લોન ચૂકવવા યુવકે પેટ્રોલ પંપના સાત લાખ પર હાથ ફેરો કર્યો, અન્ય કર્મીઓને પણ જાણ બહાર હસતા હસતા આખા કાંડમાં ફસાવી દીધા. સુરતના કાપોદ્રા કિરણ ચોક સ્થિત નાયરા પેટ્રોલ પંપ ઉપર બે વર્ષથી ફિલ્ડર તરીકે નોકરી કરતા મૂળ ઉત્તર પ્રદેશના યુવાને મેનેજરના નામે અન્ય કર્મચારીઓ પાસે વકરાના સાત પોઈન્ટ નવ લાખ ઉઘરાવીને ચોરી લીધા હતા. મેનેજરે અન્ય ફિલ્ડર પાસે હિસાબ માંગતા તેની કરતૂત બહાર આવ્યા બાદ તેને પકડીને પોલીસને હવાલે કર્યો હતો. લોન ચૂકવવા માટે આ કાંડ કર્યો હોવાની યુવકે કબૂલાત આપી હતી. અહીં ઉલ્લેખનીય છે કે અન્ય કર્મચારીઓની જાણ બહાર તેની પાસે વકરાના રૂપિયા લઈને તેમને આ પણ આખા કાંડમાં ફસાવી લીધા હતા. અન્ય કર્મચારીઓ પાસેથી રૂપિયા ઉઘરાવતો હોય તેવો પણ સીસીટીવીમાં કેદ થયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.